ઘણીવાર કદાચ અહીંથી આપણને કહેવાયું હશે કે જે પુરુષાર્થ થી નથી મળતું તે કૃપાથી મળે છે, પણ કૃપા મેળવવા માટે આપણે પાત્ર બનવું પડે છે, તપ કરવું પડે છે, થોડું સહન કરવું પડે છે, વેઠવું પડે છે. કથા પણ એની જ ચાલે છે, કર્મણા જાયતે જંતુ. મનુષ્ય જે કર્મ કરે છે એ એને ભોગવવું જ પડે છે. એને જે કંઈ પણ સુખ દુઃખ ભય ક્ષેમ આ બધું જે મળે છે પોતાના કર્મના આધારે મળે છે. આપણે કોણ એનો ઇતિહાસ બદલનારા? હમ એ કેવું ગાંડપણ કાઢ્યું હશે કે જે એફિડેવિટ એવું રજૂ કરીને કહે કે ના ના, રામે કંઈ કર્યું જ નથી, રામ કોણ, એ તો કાલ્પનિક પાત્ર અને એણે આ કંઈ થોડો સેતુ બાંધ્યો છે. નાસા પણ કબૂલ કરે અને અમુક લોકો આપણા દેશમાં બેઠેલા એમ કહે કે ના ના, આવું કંઈ છે જ નહીં. એ જો તૂટી જાત તો જલચર જેટલા બધા જીવો છે એને બહુ મોટું નુકસાન થાત, પર્યાવરણનું મોટું નુકસાન. પણ આખરે ભગવાને એ વિનાશમાંથી પણ આપણને બચાવી લીધા. અસ્તિ ચેદ ઈશ્વર કશ્ચિત, જો કોઈ ઈશ્વર છે, ઇન્દ્ર પોતાની જાતને માનતા હોય તો ઇન્દ્રને પણ એ અધિકાર નથી કે આપણે જે કરેલું કર્મ છે એને બદલી શકે કે એના પરિણામને બદલી શકે. યાદ રાખજો, ઇન્દ્ર દેવ નથી. ભગવાન સમજાવે છે નંદ બાબાને કે બાબા, ઇન્દ્ર કોઈ દેવ નથી, એ તો દિક્પાલ છે અને દિક્પાલોના અધિપતિ છે. દિક્પાલોનું જે સંગઠન હોય એના અધિપતિ છે. તો કર્મ, જેમ આપણને પહેલા પણ કહ્યું હતું, ચાણક્ય મહારાજ બહુ ભારપૂર્વક આપણને યાદ રાખવા માટે કહે છે કે બે કરોડ ગાયની અંદર પણ વાછરડીને છૂટી મૂકી દો ને તો એ વાછરડી પોતાની માને ગોતી જ નાખશે, પકડી જ પાડશે કે આમાંથી બે કરોડમાંથી મારી માં કઈ. આપણે ગમે તેટલો મેકઅપ બદલીશું કે ગમે તેટલા મોઢા બદલીશું કે મોહરા બદલીશું, પણ આપણું કર્મ આપણો પીછો નથી છોડવાનું. અહીંયા બહુ ભારપૂર્વક સ્પષ્ટતા કરી છે કે જે બધાના કર્મ બતાડ્યા છે એ કર્મ પણ કેવા બતાડ્યા છે, શેને માટે બતાડ્યા છે, એ કોઈ જાતપાતના ભેદ માટે નથી, પણ કહે છે કે દરેકની વૃત્તિ એટલે કે આજીવિકા નિર્વિઘ્ને ચાલ્યા કરે એ માટે એની લાક્ષણિકતા બતાડી છે, એના વિશેષતા બતાડી છે કે જેના થકી એની રોજીરોટી ચાલ્યા કરે. તો કોનામાં કેવા જીન્સ છે એ પ્રમાણે એ કર્મ કરશે તો એની રોજીરોટી ચાલ્યા કરશે. એ ખુલાસો કર્યો છે કે જેથી કરીને કોઈ ભૂખ્યું ન મરે. કેટલી બધી ચિંતા છે ભગવાન.